કોઈ મોટા ઉંદર, કોઈ નાના ઉંદર, કોઈ જાડા ઉંદર, કોઈ પાતળા ઉંદર, કોઈ કાળા ઉંદર, કોઈ ધોળા ઉંદર, ચારે બાજુ ઉંદર ને ઉંદર. સખે ખાવાનો દે, પીવાનો દે, સુવાનો દે, બેસવાનો દે, અને જ્યારે ચારે બાજુ ચૂ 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 ચૂ.
ક્યાં પ્રકાશ આવે છે?
અને બધા ગામવાળા કંટાળી ગયા, વિચારવા માંડ્યા કે હવે શું કરશું? અને વિચારતા હતા ત્યાં એક સરસ મજાનો ગામમાં આવ્યો વાંસળીવાળો.
હા સાહેબ, હા.
હવે ગામ લોકોનો રોલ હું જ પ્લે કરીશ વાંસળીવાળાનો. અરે ઓ વાંસળીવાળા ભાઈ, અમારા ગામમાં બહુ બધા ઉંદરો છે, તમે આ ઉંદરોનું કંઈક કરો ને.
હા, ઉંદરોને તો હું ભગાડી શકું, પણ મારી એક શરત છે.
હા, બોલો ને તમારી શરત.
ઉંદરોને હું બધાને લઈ જાઉં, પણ બદલામાં તમારે મને 1000 રૂપિયા આપવા પડે.
હા, તમે પેલા ઉંદરોને ભગાડી તો દો, અમે 1000 રૂપિયા આપવા તૈયાર છીએ.
ચાલો સરસ, તો હવે હમણાં 5 જ મિનિટમાં હું તમારા બધા ઉંદરોને લઈ જાઉં છું.
પાછી વાંસળી વગાડો.
વાહ ભાઈ વાહ.
આ રીતે વાંસળીવાળા ભાઈ આગળ જાય છે અને એની ધૂનમાં ખોવાઈને બધા ઉંદરો એની પાછળ પાછળ જાય છે. રસ્તામાં એક સરસ મજાની નદી આવે છે. વાંસળીવાળો તો નદીને પાર કરી જાય છે, પણ ઉંદરો બધા પાણીમાં તણાઈ જાય છે. પછી વાંસળીવાળા ભાઈ પાછા ગામ પાસે આવે છે અને આવીને એના રૂપિયા માગે છે.
ભાઈ, મેં તમારા ગામમાંથી બધા ઉંદરો નદીની પાર લઈ ગયો, ઉંદરો ગામ મુક્ત કરી દીધું છે, તો હવે મને મારા પૈસા આપી દો.
કેવા રૂપિયા અને કેવી વાત, જાઓ છાના માના જતા રહ્યો ગામની બહાર. અને આ રીતે વાંસળીવાળો ત્યારે તો કંઈ બોલતો નથી અને એક જગ્યાએ જઈને ઊભો રહે છે અને વાંસળી એની અલગ રીતે વગાડે છે. અલગ વાંસળી આવી આમાં. આ રીતે અલગ વાંસળી વગાડવાથી ગામના બાળકો આવે છે. પહેલા એક બાળક આવે છે, પછી બીજું બાળક આવે છે અને ત્રીજું બાળક આવે છે. નાચતા કૂદતા એની પાછળ પાછળ જાય છે અને ગામ લોકો જોવે છે કે અરે, આ વાંસળીવાળો નદી પાસે જઈ રહ્યો છે ને અમારા બાળકો તણાઈ જશે તો. અરે ઓ વાંસળીવાળા ભાઈ, ઊભા રહો, તમે ક્યાં નદી તરફ જાઓ છો? અમારા બાળકો તણાઈ જશે. આ લ્યો તમારા 1000 રૂપિયા. આભાર.